વરરાજાના બાપાને
તો નમસ્કાર મારા અલ્કેશ મોદીના ભાઈઓ, બહેનો, વડીલો, મારાથી મોટા મામાઓ, બધા ભાઈઓનું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરના દીકરાના અત્યારે લગ્ન ચાલી રહ્યા છે અને લગ્નની અંદર એન્ટ્રી થાય છે ભાઈ અચાનક આપણા દેવાયત ખવડની, અને ત્યારબાદ દેવાયત ખવડના હાથમાં સાહેબ પૈસા આપે છે કે તમે ઉલાડો. ત્યારે દેવાયત ખવડ પૈસા ઉલાડવા જાય છે ત્યારે સાહેબ એવું અચાનક થઈ જાય છે કે દેવાયત ખવડ છે એ મિત્રો અહીંયા જ લગ્ન મૂકીને હાલતા થશે પોતાના ઘરે. તો આખરે શું થઈ ગયું? હાલો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તાજેતરમાં મિત્રો જયરાજભાઈના લગ્ન ચાલી રહ્યા છે. આ જયરાજભાઈના લગ્નમાં મિત્રો અત્યાર સુધી કરોડો રૂપિયા વાપરી દીધા છે સાહેબ, અને એ પણ એમના પપ્પા એટલે કે માયાભાઈ આહિરે. હવે તમે જાણો છો કે માયાભાઈ આહિર કોણ છે, બહુ સારી રીતે જાણતા હશો. પણ અત્યારે સાહેબ તમે એમનો મંડપ જુઓ, એમનું જમણવાર જુઓ, એમના કપડાં જુઓ તો સાહેબ તમારા હોશ ઉડી જશે કે સાહેબ આટલા બધા રૂપિયા ક્યાંથી લાવ્યા. સાહેબ તમારા ખરેખર હોશ ઉડી જશે. અને અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ નાનાથી લઈને મોટા કલાકારોને પણ કરોડો રૂપિયા આપ્યા છે કે એક ગીત ગાવો ને કરોડો રૂપિયા લઈ જાઓ. આવો ખર્ચો તો સાહેબ મુકેશ અંબાણીએ પણ પોતાના દીકરાના લગ્નમાં નહીં કર્યો હોય, એનાથી પણ ચાર ગણો ખર્ચો છે એ ભાઈ માયાભાઈ આહિરે પોતાના દીકરાના લગ્નમાં કર્યો છે. હવે તમને ખબર ના હોય તો કહી દઉં કે અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, કે જેમાં ખરેખર દેવાયત ખવડ છે જોરદાર નાચી રહ્યા છે ને સાહેબ આ વિડીયો છે હજારો નહીં પણ લાખો લોકોને પસંદ આવી ગયો છે. અને દેવાયતભાઈ પણ તમે જાણો છો ભાઈ કે રાણો તો રાણાની રીતે જ છે ભાઈ, ગમે એમ પૈસા ઉલાળવાના જ થાય છે ભાઈ. એવું તો કોઈ દી બને જ નહીં કે દેવાયત ખવડ જાય ને પૈસા હાથમાં ન આવે ભાઈ. હવે હાલો તમે સૌથી પહેલાં સાહેબ આપણા દેવાયતભાઈનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
વરરાજાના બાપાને મારીને બોલાવો રે મારા વરરાજાના બાપાને મારીને બોલાવો રે મારા.